હા.
કંટાળો નહીં આવતો?
જબ્બર આવે.
જાણો કંઈક નવી રમત રમીએ.
હા, તો કરો રમે.
જાણો તો હંતવા કો રમીએ, હેડો મજા આવશે.
વિચાર કર્યો લે, તો કોઈ રમવાનું.
હંતવા કો રમવું હોય?
હેડો તાન.
હેડો, મજા આવશે, હેડો.
હેડો. તે જજો, હું દાવા દોડવા હતા આપણે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. એ તું આમ જા ને હું આમ જાઉં.
હા, તો તું આ બાજુ જા, હું આ સમજો.
મારે આ લુચ્ચા લે. હું તો પડ્યો તો હુઈ જવા દે. પેલો ગોતી કરતો નહીં. આવો. આમ કરજો કે આમ કરજો, આમ કરજો. હા, જીકન જાવ એકન બધા રસ્તા એક જ જાય. આ તો કોઈ જ નહીં હંતાનું. આ બાજુ જવાનું.
થપ્પો.
એટલે આ તારી આ તો થપ્પો કરી નાખ્યો.
થપ્પો થપ્પો.
થપ્પો?
હા.
તો ઓલો ચી બાજુ હંતાર મને તો કે.
એ તો મને નહીં ખબર.
કે કે આપણે બે જીગરી યાર.
ના ભાઈ, મને નહીં ખબર. ના ભાઈ.
તું તો નહીં જ કે હો આમે.
હું નહીં કહેવાનો.
તો હું જ ગોતી લીધી હો.
હા, તો ગોતી લો. લા રે, આકડો કહું તો ના આવતો, બટાકો કહું તો ના આવતો.
ઇનકરથી શક્કર્યું ક્યાં ના?
સક્કરી કહું તો ના આવતો.
એવું?
હા, નહીં આવે.
એટલે આ તો હુઈએ જ લે. હારું યાર, જગાડીને તો હું થપ્પો કરી નાખું. ઓય હીરો, એ ગાડી મારી છે, આભર ને લે. લા ઉઠશે ને. લા હું લે. લા ગાડી મારી, ઉભો થા. થપ્પો. લે, યાદ આવ્યો? અલ્યા રે લે, લે રે લે. લે થપ્પો. આ તો બે બે માં થપ્પો કરી. માર દાવ નહીં હેલો જો. હું તો હુઈ જો ઘરે જઈ.
લે એ આમ તો પેલો પડ્યો હોય.
અલ્યા.
એટલે એ જબર પડ્યો લે. એટલે શું રમે એ રે?
મને લાગે આપડે પેલા નાના હતા ત્યારે રમતા હતા ને.
હેડો ગઈએ.
પેલા હંસી જઈને ગોતવા જાય એવું લાગે. તારે રમવાનો વિચાર જ શું લે?
હોય હેડો ને. ઈચ્છા થઈ, હેડો હેડો.
આ ઉભો તો કર પણ મને
વાંચો લાગે. એટલે તને યાર આવશે રેવા તો મિલ દે, ચોટ્યો હોય આ બાજુ તો આઈ લે પડીશ તો શું લે?
ના, પણ અત્યારે તો છોડાય ને. એટલે અપા ડહુ ભાષુ.
આ શું થયું તું તને ચોટ્યો રહ્યો?
મને તો કઈ નહીં થતું, જો લ્યો.
તો.
નહીં આવતો.
તો અડી શું લેવા રહ્યો તો અહીંયા?
દાવ હાલતો દાવ.
સીનો દાવ?
હંતો દાવનું લો.
એટલે આપડે રમવા આયા તો એનું જ કે હાર્યું. અમારે રમવાનું હોય બધું.
લે ડોહુભા, હવે તમારી ઉંમર થઈ ગઈ, હવે તમને આવું બધું ના આવડે.
શું
લે કે ના હોય વડા, તારી ઉંમરના હતા ને તાણ હે ને આમ જમીન ખેવી નાખતા હતા. હા.
અમારે જમીને ખેવી નાખતા ને આમ ગોટે ને ગોટે ગોટે ને ગોટે થઈ રમતા. અને આ તાપડો કઈ ના કહેવાય અમારે ઉડે.
એવું
ના હોય.
ઓય.
એવું પાછું તમને આવડે?
તાણા
તો આપણે બધે હોય.
હા, અમારે રમવા આયા, અમારે રમાડવાના જ નહીં તાર કહી દે હટ.
નહીં તો અમાર પેટું આવે એટલે પૂછી લઈએ અમે.
બોલાય બોલાય
હા, તારા પેટનું બોલાય
બોલાય તારા ભેતું ને.
બોલાય.
એટલે પેમાન સુમાં આવજે.
લે આ બોલ ને ભાઈ.
બોલ ભાઈ. આ મુત કલાક લાગશે, આ તો અત્યારે આ રમણ કે ડોહા
હોવે આયા આયા. બોલો. તો હું આ તો ડોહા રમાડો પણ પછી ઉપર નહીં કરવાના આપડે, ભલે પડતા
ડોહા ના આવડશે એવું?
કે પડે ભાઈ. એટલે તમને પાડેવા એ આ ડોહાના કમજોર ના જ છો.
આમાં ચા કરવા
એટલે આપા,
આપણે તો
મજબૂત માણસ જો, મજબૂત.
એટલે વાગે પણ ઓ
એટલે તમારું કામ નહીં.
ડોહા તમે
હે મજબૂત હે ને.
એટલે ડોહુભા, આ બધું તમને ના આવડે, તમારે ત્યાં કાકડા લઈને
એટલે રમાડ એમ કહો.
તું ખાલી દાવ આલજો, અમને તો ભૂતી નહીં એકલું.
દાવા દાવ અમે થોડા.
આ એક કામ કરો, તમારે ત્રણ મહિને એક ડોહો દાવા લે.
જો અત્યારે તારા દાવ આલવાનો, પછી મારા ઉપર આવે ને દાવ તો તારે જ દાવ આલવાનો.
હા હા, એવું જો એક આલો ડોહો દાવ આલ દે એટલે વાર્તા
એમ નહીં,
એટલે કમસા દા આપી દે ને તું બુઢા.
ફીની.
બરોબર?
આપી દે દાવ.
લાંબી લપન ચપન નહીં
એટલે
તાર તું હાલ દે, તું
કરવી.
તું હાલ તો બુઢા, તને પ્યાલા તું આર્યો હારું, આ પ્યાલા
હાલ દે, તું બરોબર હે,
બે મહિને
હારું રમતો તો.
બે એક થઈ ગયા, બે એક થઈ ગયા.
તમે 3 મહિને એક આદો દાવ આલ દે ડોહા.
તું બરોબર હે, તું હાલ દે.
તમને તો પેલા બુદ્ધિ.
એ કાળીના પાઘડી વાળા હાલ દે ને હવે. એટલે
એ ભાઈ
તમે હંતી જો હેડો, હું જોઉં તમને ત્યાં હંતો.
એવું તે શીખવાડીએ
એકડી તો આવડે છે ને તને? ભણ્યો નહીં.
તો શું ગણશો તમે એમ કહું?
તમે હંતી જો.
એવું
1 2 3 5 29 50. હવે જવા દે. અમે તો જવાતું નહીં. ચિંકર જવું ઓય આમ જવા. આ કોણ બોલે દઉં? બખારો ચોક કરે, જોવા જવું પડશે.
તું ચમ
અરે એ જવાનિયા, એ જવાનિયો,
મોઢું ના બતાડતો, મોઢું ના બતાડતો. એ એટલે આ તો ખીજું ખેંચવા માંડ્યો.
ખેંચવા દે, ખેંચવા દે, પણ મોઢું ના બતાય તો માતા મોઢું નહીં. તો ભાઈ
મોઢું ના તો, ઊભો ના તો.
આ એક મંગો નાચ્યો. આ નામ શું હતું?
નહીં આવડતું.
સમો.
સમૂહ હારું આવડે નામ તો.
આ જવાનિયાના કા આ શું રે?
કાંઈ જ કરવાનું.
સોમા, લે થપ્પો તો કરવા દે.
કાપલો નહીં પડે.
હે સોમા? હા, હું તો ડોહ વાત કઈ કરી કે આ તો દોડ્યા જબ્બર.
સોચ્યો ચાલીને દોડ્યો, સોચ્યો ચાલીને. હવે તમે ત્યાં જઈને બેસી જાઓ.
પગમાં દુખાશે નહીં? હંતી ગયો તો બહાર.
ઓલા બે ડુહા હતા ને, એ બેન ગોતું.
બહાર હંતી ગયો કોઈ કહે બહાર હરખીતા ગોતજો.
કામ કરને જે કરતું હોય. વચ્ચે. આ ડુહાન તો એની ડૂસી માં પડે તો હંતા ના આવડ્યું અને રમત નહીં હંતા ના આવડ્યું. લે ભમત્યા.
શું લે હંતવદન જાના બુડા.
શું ચાલે? તારું પત્તું કર, તારું પત્તું કર.
એટલે આવું કરવાનું જ લે.
ઓય.
કહેવાનું નહીં ને.
ઓય.
મારો ઓછે કહેતો નહીં, આ તો જબ્બર કહેવાય હો ભાઈ.
મેં તારું નામ લઈને તને બોલાયો.
પણ તાર કહેવત ખરું કે હંતવા દુકરો હું એમને એમ બેઠો તો ખાલી.
નહીં. તું તો બધા આમ તો તું નુલો રમતો ડોહો બે તો ચાંદવા હો, ગામમાં તો બધાની પથારી ફેરવો તો તને હંતા નહીં આવડતું, હંતા નહીં આવડતું. પેલા મારા રમતા ડોહાને પકડવાનો હતો.
હા, કઈ વાંધો નહીં, બીજો દોક આપવા દો, કઈ વાંધો નહીં રહ્યો, બધાનો વારો છે રહ્યો.
હું તને ગોત્યો હાથ નહીં આવવાનો.
હજુ બે બંદા બાકી હજુ બે બંદા બાકી છે, તું રાગે રાગે
ઘરે જતો રહીશ, ઘરે જતો રહીશ. તારો તો એક જ બંદો રમતો ડોહો. હોવે, બીજો તો જવાનો ઓલો.
હા. જે હોય યટ.
ઓ. હવે રમતા ડોહાનો વારો લેવો પડશે, એને ગોતવો પડશે. ખરાટા તાણા હે ચિયો જોવા દે. ઘરે ડૂસી હુવા દેતી લાગતી નહીં. ડૂસીના સપના તો નહીં ખુઈ ગયો ને? એ રમતા ડોહા, કેવું ચાલે?
શું અલ્યા?
કેવું ચાલે?
લે કમજે તું. અલ્યા કમસે.
રમતા ડોહા, તું તો વિચિત્ર માત્ર જેવો ઓલા પમતા કરતા જયેલી માં તો તું ચીવરી થાય છે અને ડૂસીના સપના મુઈ ગયો તો શું?
ચી ડોશી?
તારી ડૂસી.
અમે તારી ખાતે નહીં, અમે રોજે રોજ ડોશીના સપના જોતા હોય.
તું નક્કી ડૂસીના સપના જ જોતો તો. હે જા, દવા બેહી જા.
1, 2, 3, 4, 5.
તારો દાવ નહીં આવતો.
કોનો દાવ આવે?
હજુ બાકી છે.
એવું હોય?
એક ઓલો દવાનો બાકી પેમો, શું નામ એનું? ઓલો વાતો વાતો હતો ઈ.
અલ્યા પેલો પેમો કે?
હા, ઈ પેમો પેમો.
એ તો ત્યાં કરો નકર ચોરસે મેં ગાડું, એનું મગજ ગાડું થઈ જાય પાહું.
મને બીવરીશ, મને બીવરીશ, તું મને બીવરીશ. પેલા પમતા ડોહો બેઠો ને એમની જોડે જઈને બેસી જા, જા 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 ડોહા જા. હવે જવાનું અત્યાર લગી ના થયો નહીં, તાકન જુઓ છે.
ને આ ભેમલો ત્યાં જો. હવે તો ગોતી ગોતીને થાચ્યો. કેટલા વાગ્યા? 11:30 થઈ ગયા. આ જવાનો હજુ જડતો નહીં. લાય ડુહા એમની જોડે બેહું, રમતા ડુહા જોડે.
શ્રી રામ જય રામ જય જય રામ.
લે ડુહા, અહીં ભજન કરવા બેઠો હી તું?
પણ તું તારું કામ કર ને, પણ આ શું લેવા આવ્યો?
એટલે 11:30 થઈ ગયા તો હજુ ઓલો મળતો નહીં ભેમલો.
ઈ તો તારે ગોતવાનો, અમર ગોતવાનો.
તારે જોવાનું હોય ભાઈ.
હું એ બે.
લ્યો હાથ બે દો.
હું તો આવવાનું હું તારે.
બેહવો તો હાથ હાથ ટેકા દેવા દે.
હા સર.
એક કામ કર, હું એક વાત કહું.
વાત કહું, વાત કહું. તો ધ્યાન તો ખબર પડવાની આપણે તો તરીએ કરે.
ના, હું અમારે એવું કરવું જ નહીં.
એ બધા.
અમાર વખતે બહુ એવું કરતો નહીં. લે ભમતા.
હા લે.
લે આર્યો એમની માનશે નહીં અને ઘરે જઈને હુઈ જવાય. પેલો છોકરો હવે આપડે ગોતો જ પડે ને જવાન.
એટલે પણ એના થાચ્યું હું.
પણ જવાન ગોતવો જ પડે ને, હવે ગોતો જવો પડશે. એમની નહીં, એમ નહીં, આપણે બધા હારે ગોતાઈએ.
તો ગોતો જવનને ગોતો. ગોતો. એવું હે?
હોય પણ કારો કારો થઈને હુઈ જાય પેલો.
એટલે હમણાં એકે નહીં મળે ને તો ત્રણે ફસકે હરાવશે પેલા.
એટલે ના, એવું કઈ ના હોય, આ તો જવાન એમ ચા કઈ ખબર પડવાની.
તમારે આવવાનું જ નહીં લે, એમ કહી દો.
અરે આઈ આઈ હેડો.
સારું હેડો.
લે હાડો ગોતો.
હેડો.
લે.
લે ડુહા, આગળ થવું ના.
પણ કેટલો આગળ થવું, તારો ગોતવાનો હોય.
મારો
ડુહા કેટલે લે ડુહા.
એટલે થાચ્યો હું.
કેનું ભાજી શીખ શું ડુહા?
અરે ખાચિયા હી, પણ તું ગોત ને, તારો દાવ છે ને, અમે ગોતાઈએ.
આ ડોહો તો હાવ થાકી ગયો બોલ. ત્યાં પોચ ના તો ના તમે દાખ લેતા હોય તો પેલા.
હે હે, દાવ તમે બતાય થઈ મને લાવ્યો મને.
એટલે આરે કોણ હે?
સાણ હોવું જોઈએ.
ઓય ઓય, આજે કોણ હે લે? એટલે કૂતરું હું તું તમે પ્યારા કહેતા નહીં મને.
આ એ નંગ તો ખરો હો પમતા ડુહા, આ એ નંગ તો ખરો.
આ કૂતરા નહીં ભણતો કૂતરાય.
ડોહા કંટાળ્યા બે.
આ બે. આઠ.
લે આ ફોન બેહવાય અહીંયા બેહવાય.
અલા થાચી ગયા અમે તો યાર.
લે આમાં તો
લે રહ્યો રહ્યો, મારા કાકાનો ફોન આવે, બોલતા નહીં. લે હું વાત કરું.
ના ના, એ કરવી હું કરી દઉં.
ડોહા તો શું કે કાકો?
હલો, હા, 4 વાગે એમ કહું. હા, આવું કરે હવે.
ચમ ડોસી બોલે અંદર?
ડોશી તો ભજન ગાતું હોય. હા તો ઓલા શું કે ઓલા ડેન્જો કરીને નહીં ઓળખતા માથા પાડે. કરે જાન હવે, કરે જાને.
હા, જાઉં જાઉં, સારું આવજો.
તું કોણ આમ કરે?
કે આ
એ રહ્યો રહ્યો. આ તો આપણને બકાઈ ગયો ને.
ના એ આ ડોહાને ચક્કર ચક્કર આવતા લાગે હવે તો.
અરે અરે
અલા હું ગાવા ડોહાન તમે.
એવું
ડોહા બી હાલ કહું ને એટલા બી હાલ વાપર્યું. આ તો આપણને બકાઈ ના જાય.
ચમ?
એટલે ભજન તો અત્યારે પતી ના જાય, કે ભજન ચાલુ.
4 વાગ્યા એ.
એટલે કાનુડા નો દાડા હે એટલે ભજન તો ચાલુ હોય અહીંયા.
એટલે પણ 4 વાગ્યા.
હા હેડો. એટલે ડોહા હવે તું એ થાચો.
એમ નહીં કેતો. મને તો બહુ રીસ ચડે હે. મારો બાપુ કેતો કે પેમલા કોઈ દી ના રમાડતા હો તમે.
ચમ?
એમ કે જ્યાં હોય તોડી હેડે હે.
તાણે તો બધા આવડું જ હતું ને ચેન ચકરું, એટલે આપણે નહીં હોય કે છોકરો અત્યારે તો સાચી તારી હજુ.
એટલે પણ હજુ એવો હોય. હા ગોતો લ્યો ગોતો. એટલે પણ ડોહા શું કરી હેલે તું?
એટલે એ તો ગોડો થઈ ગયો એમ મને.
રે રે ઓલો આયો માણસ.
આ
અપા હું ગાવા દો
એટલે રે રે ઓલો શું કરે,
ડોહો શું કરે લે?
ડોલા આવે.
ઓલો શું કરે ભાઈ?
રાતો અંધારી સતીને વાયક આયો હટ ભાઈ, ખમા ખમા ભાઈ. અલા આવો.
લે આવો આવો.
હા, સાના માના ભાઈ.
જય માતા.
રમતા ભા.
જય માતાજી.
જય માતાજી ભગત.
આ ચા તમે ઉભા બધાય.
જય માતાજી. અરે હું શું કહેતો તમને કહું?
તમે ત્યાં ગયા હતા અત્યાર સુધી?
એટલે એ તો
અલા એ જવા દો, 100 વર્ષના થઈ ગયા તમને, હવે ભજનમાં જાઓ ભજનમાં.
આવશું પણ ભજન અમને નહીં ગમતા.
એ માણામાં હું ભજનમાં જો માણા.
હું શું કહું છું તમને, તમે ભજનમાં જો હો, એક માણસ ની સાચી ભારત તમે પેલો ભેમલો આપણા ગામનો
હા હા, કોણ હે? અલા ભેમલો તો અહીંયા નતો, અહીંયા નતો ઈ.
હોવે નતો અહીંયા.
ના.
સારું, જાઓ જાઓ.
સાચું કહો,
હા વો કરાજો કરાવું.
ના, તમે ફોન રાખો ને ફોન
જો જાઓ ઘરે જાઓ.
વો ફોન રાખો ને.
તો તઈ વચ્ચે દેખાય ફોન કરી દેજો.
35,000 વાળો લીધો હમણે.
રિંગ કરજો અમને હો.
કમન બતાવો 35,000 નો.
હે
એ આપડે 5
પણ આપણે ત્યાં કીધું કે 35,000 નો ફોન લીધો, ભલે ને ગમે
શું કહી?
સારું સારું, તમે જાઓ જાઓ.
એટલો લીધો.
એ યાર હો આવજો બટી.
જય
આવજો.
માતાજી.
જય માતા.
જય માતાજી.
જય માતાજી.
જય મટાડી બટી કે
જાઓ. આ તો ડોહો તો
લે દોહુ ભા આમ હેડો.
આ નાટક કરી દઉં હવે.
ચિંગ ડબંગ ડમ ડંગ ચીબત જાઓ ચીબત જાઓ હેડો.
કોપી કરી કોપી ચીન તબાક ટુમ ટુમ આમ હેડો.
સીઆઈડી કરવી પડશે. એ સીઆઈડી ને ફોન કરવો.
એટલે આ વળી શિયાળી બોલાવે ગોતવા.
આ પછી સીઆઈડી બીઆઈડી કરે એનું કામ કરે ને તું તો એ તો વાંકાવા હે.
હવે શિયાળી હતા અડધી રાતે હુઈ ગઈ છે.
લા દુહુ ભા, મને તો ચક્કર ચડા, મને કરી દે ને કમું તમારું નામ આવી દઈશ.
શું થાય ભાઈ?
ચક્કર ચડા.
હા,
પમતા ડોહા.
હવે તો મને હમણાં ઓછું ના દેખાય ઓછું, આખી રાતનો થાકી ગયો.
આપણો હું શું કહું, હું શું કહું, હું શું કહું, આ છોકરાને ચક્કર ચડે
શું છે આ ડોહાને, આપણા ડોહાને નહીં ચડતા જોજે.
જતો રહ્યો, ચક્કર ચડતો હતો ને જતો રહ્યો આ ભાઈ તો.
ગમ થઈ ગયો તો આયો ને પાછો.
બોલો
એ
છોકરા ઘરે જતો તા, તું અમર ના માલિક ઘરે જતો તા,
જા જા, તું જતો જા.
ઉભો કરો, તમારું નામ તો આવતા આવશે, પણ હાલ તો ઉભો કરો પડ્યો.
તારું ઘર બાજુ આવ્યું?
જતો તા, જતો મારું ઘર આમાંય.
આમ આવ્યું મને ઓવે.
આમ જતો ન પણ.
એ હું શું કહું હવે, હે ને એ ભાઈને ગોતવાનું ચાલુ કરો ભાઈ, નહીં મળે ને
હા
હા મેડમ, નાનકો આપણો ગોત્યો નહીં.
તો આપણે ગોતીએ નહીં મળીએ કોઈ દી,
અરે આ સાઈડ તો
રમતા ડોહા
ઘરે જ આવું તો.
આ સાઈડ કોઈ નહીં જુ પણ
હું જ નહીં જો.
હેડો.
ગોતવા જતું નહીં.
બડોદા મેં ખાતું ખોલવાય. આ ચો પડ્યો દારૂડિયો શું? આ લે લે ભેમો તું, લે આ ડોહા ભેમો આ રહ્યો. આ હું તો ચેવો હતો બાકી. બસ શું લે એ પમતા, એ પમતા દબાણો કાઢ લે.
એટલે વાજુ નહીં લે છોકરા.
કોણ લે? લાસીઓ
લે ઊભો થાજે.
જાગ આમ, જાગ.
લે બહુ દેહો નહીં છોકરો હાલે.
તારા હિસાબે જ આવું કર્યું તારા હિસાબે.
ના પણ આ ભેમો.
હું ઘરે જઉં.
હા હા જાઉં તમે.
એ હારું.
એટલે આ બધા ગોતે ગોતે મોઢામાં ફેન ને હેન જેન તું ચાકણ હતો ત્યાં સુધી.
મોટી મોત તને ખબર નહીં પડતી પણ
હું તો આ છું ને. હા હેનકી દીધું.
આમ હામું તકજે. તને ખબર નહીં પડતી કથાળા.
તું હંતા કોઈ રમતો તો
તો તમારે
હા હુઈ રહ્યા હોય તારે હુઈ રહ્યા હોય.
ગોતવા પડે ને ભાઈ આ તો
આ રમનારો બાદશાહ ખરો કે વાઘનારો?
વાગનારો કહેવાય, રમનારો ના કહેવાય.
વાઘનારો.
તું હે
તમારે ગોતવા આવવું પડે ને.
આને તો જિંદગી મેં રમતા ના આવડ્યું. અરે કમસા ડોહા તો આખો વિચિત્રો હે આખા જીવનનો. તું બોલ.
એટલે તું વિચિત્ર રમતા ડુહા.
એટલે પણ આ તો હજુ વાઘમાં હે, આમ તો કેવું વાઘ દે.
લે ઊભો થાય, લે ઊભો થાજે.
જાગ આમ જાગ.
ચિયો હે.
હા, જાગશે નહીં. આગળ છે, આગળ કોણ ત ક્યાં ચાલે આનો? અલ્યા પણ બાળી તું પણ
નાખો નાખો ભાઈ,
ના મેલી દે. એટલે ભમતા મેલી દે પણ શાંતિ રાખી.
લે ડુહા હિંસા તું ટાટો.
લ્યો ઉતારો ભાઈ.
લે પેમલા, એ પેમલા,
હા
એટલે આ જાગ ના હવે જાગ.
લે જાગે જાગ ને આઈમ જાગ ને આ શું કરી દો તો?
અલે જાગે લે.
હા, શું કરીશ?
આ ઊંઘી ગયો તો.
તે રમવા રમતા તા રમતા રમતા ઊંઘી જતું પણ એમ કહું.
હોવા વાંકાય છે તો શું કહેવાય
લે ડુહા હવે તો મને વાંકાવે. હાલો
પણ અમારે અહીંયા ક્યાં ટીની હરી ગયા મોટા મેં.
એવું
એટલે જાવ દે ડોહા હોંકાવા, હું જાવ દે. એટલે જાય ઘરે જઈને હું તો જાવ.
લે તું એ હવે ઘરે જઈને ઉઠે જા.
રમવા ના આવતું હોય તો કોદી
ના હું શું છે?
જાવ દે, હું જાવ દે.
હેડો હેડો આપણે.
આને હવે રમાડવા નહીં લેવા કોદી ડોહા.
કોઈ જિંદગી હતું.